મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Junagadh માં કેન્દ્ર સરકારના ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે જિલ્લા ભાજપ પ્રમુખ છે કે જેમણે વિરોધ નોંધાવ્યો છે. મહત્વની વાત એ છે કે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ કે જેમણે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. કિરીટ પટેલ કે મુખ્યમંત્રીને રજૂઆત કરી, તેમણે કહ્યું કે વિસાવદર પંથકને ઇકો સેન્સિટિવ ઝોનમાંથી બાકાત કરવામાં આવે તેવી ભાજપ જિલ્લા પ્રમુખ છે કે જેમણે માંગ કરી છે. મહત્વની વાત એ છે કે ઇકો સેન્સિટિવ ઝોનથી ખેડૂતોને મુશ્કેલી પડવાની જિલ્લા ભાજપ પ્રમુખે ભીતિ વ્યક્ત કરી છે. જિલ્લા ભાજપ પ્રમુખે જે ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરતા અનેક સવાલ ઉઠ્યા છે. તેમણે એ વાતનો ઉલ્લેખ કર્યો કે આખરે ઇકો સેન્સિટિવ ઝોન બનશે તો પછી ત્યાંના આસપાસ આજે હોટલ સંચાલકો છે તેને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. કેન્દ્ર સરકારનો આજે ઇકો સેન્સિટિવ ઝોનને જાહેર કરવાની વાત કરવામાં આવી હતી, તેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ કે જેમણે મુખ્યમંત્રીને આ અંગે રજૂઆત કરી છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે. હિરેન, આખરે કિરીટ પટેલ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમણે પણ વિરોધ કર્યો છે, વિગતો શું છે, આ સમગ્ર મામલો શું છે?
એ ચોક્કસ જણાવી દઉં કે જે અભયારણ્ય હોય છે તેની ફરતે ઇકો સેન્સિટિવ ઝોન બનાવવાનો સુપ્રીમ કોર્ટનો પણ આદેશ છે અને તે આદેશ મુજબ કેન્દ્ર સરકાર દ્વારા જે ગીર અભયારણ્ય, પાણિયા અને મિતિયાળા જે અભયારણ્ય છે તેને સુરક્ષિત રાખવા માટે તેની ફરતેના વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવા માટેનું ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર આવ્યું છે. ડ્રાફ્ટ નોટિફિકેશનનો ખેડૂતો દ્વારા તો વિરોધ થઈ રહ્યો છે, ગામડે ગામડે વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. હવે આ વિરોધમાં જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ પણ મેદાનમાં આવ્યા છે. જિલ્લા જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે અને ઇકો સેન્સિટિવ ઝોનમાંથી વિસાવદર વિસ્તારને બાકાત રાખવા તેણે માંગ કરી છે. તેઓએ જણાવ્યું છે કે ઇકો સેન્સિટિવ ઝોનના કારણે ખેડૂતોને મુશ્કેલી પડશે, હોટલ અને રિસોર્ટના સંચાલકોને અનેક મુશ્કેલી પડશે, ઉદ્યોગો બંધ કરવા પડશે. આવી સ્થિતિના કારણે ઇકો સેન્સિટિવ ઝોન વિસાવદરમાંથી દૂર કરવામાં આવે તેવી માંગ કરી છે. પરંતુ આ નિર્ણય કેન્દ્ર સરકારનો છે અને ગીર અભયારણ્યને ફરતે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવાની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે અને વર્ષોથી આ પ્રક્રિયા ચાલી રહી હતી. હવે કેન્દ્રની ભાજપની સરકારના નિર્ણય સામે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખે પણ વિરોધનો સૂર વ્યક્ત કરતા અનેક સવાલો છે તે ઉઠ્યા છે. જી
કિરીટ પટેલે જે રીતે મુખ્યમંત્રીને આ અંગે રજૂઆત કરી છે, શું લાગી રહ્યું છે આ રજૂઆત પછી કઈ ફેર પડશે ખરો? કારણ કે આ ઝોનને લઈને આસપાસના લોકો માટે પણ એ જ પ્રશ્ન ઉદ્ભવી રહ્યું છે.
જી ચોક્કસ કે જુનાગઢના વિસાવદર સહિતના વિસ્તારોની અંદર જ્યાં ઇકો સેન્સિટિવ ઝોન લાગુ પડવાનો છે ત્યાં વિરોધનો સૂર શરૂ થઈ ગયો છે. ગ્રામ્ય વિસ્તારના સરપંચ સહિતના આગેવાનોએ ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કર્યો છે. એટલે હવે કહી શકાય કે મતની રાજનીતિ માટે ઇકો સેન્સિટિવ ઝોનને રદ કરવાની આ પેરવી છે તે શરૂ થઈ હોય તેવી હાલ રાજકીય વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે. અને ભાજપ, કોંગ્રેસ અને આપ સહિતના તમામ રાજકીય પક્ષો છે તે પણ ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધના મેદાનમાં આવ્યા છે. હવે ખુદ જિલ્લાના ભાજપ પ્રમુખ છે જે કિરીટ પટેલ, તેઓએ પણ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. હવે આગામી સમયમાં આ અંગે શું નિર્ણય થાય તે મહત્વનું રહેશે. જી.
બિલકુલ હિરેન, આપ અમારી સાથે જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો.